નટ નડે મેદાનમાં, કરમને ન ખોટ, ચમકાવે કલાનો તેજ અને જગત રહે ચોટ. નટનો ઉલ્લેખ એક એવી જાતિ માટે થાય છે કે જે સંગીત, નૃત્ય અને નાટ્ય કલાકારી પોતાના જીવનનું ગુજરાન ચલાવે છે. એવી જાતિ કે જે સાંજ પડીએ પોતાના જીવન ગુજરાન માટે કંઈ કમાઈ થશે કે નહીં તેની પણ ખબર નથી. એવી જાતિ કે જે સતત પરિભ્રમણ કરતી રહે છે. એવી જાતિ કે જે પોતાના જીવનમાં ભણતર કરતાં પણ વધારે કલાને મહત્ત્વ આપે છે. આ લોકો કલામાં એટલા નિષ્ણાત હોય છે કે તે ભણતર સાથે જોડાયેલા જ નથી. આ લોકો ગામો ગામ ફરી અને લોકોને મનોરંજન પૂરું પાડે છે અને જીવન જીવવાની પ્રેરણા આપે છે. આવી જ વાત જામનગર જિલ્લાના કાલાવડ તાલુકાના ઠેબા ગામની, એટલે કે આ ગામ નટના ઠેબા તરીકે ઓળખાય છે. આ ગામનું નામ કેવી રીતના નટના ઠેબા પડ્યું તેની વાત આ કથામાં દર્શાવવામાં આવી છે.
આજથી પચાસ સાઠ વર્ષ પહેલાં, અત્યારે મારી ઉંમર એંસી વર્ષની થઈ, પણ જ્યારે મારી વીસ પચીસ વર્ષની ઉંમર હતી એ વખતથી ગુજરાતની અંદર મારા કામકાજ હાલતા. ત્યારે બુઝુર્ગ લોકો, જે ઉંમર ઉંમરવાળા લોકો હતા, એ મારા કામથી પતાવીને હું નિરાંતે એમની સાથે બેસતો અને એમના સહેવાસમાં બેસતા બેસતા મને એક વાત જાણવા મળી કે અમદાવાદની બાજુમાં દેગામ, જે દેગામ ડંભોડા તરીકે ઓળખાય છે, એ દેગામની અંદર મેઘવાળ સમાજમાં એક એવી વ્યક્તિ હતી કે પાંચસો પાટણ સાતસો હજારનું પરગણું કહેવાતું. એની અંદર વિસનગર સુધીના એરિયામાં એનો બધો વહીવટ ચાલતો અને એ વ્યક્તિ ઘોડો લઈ અને ગામડે ગામડે એ પોતાના વહીવટ માટે જાતી. એમાં ક્યારેક એને મનમાં એવો વિચાર આવ્યો કે આ બહુ ઘણા ગામડાઓ છેટા છે, દૂર દૂરથી માણસો ચાલીને આવે છે, જાય છે ને પાણીની તકલીફ પડે છે. તો એવા એવા જગ્યાએ એને પોતે વાવો ગરાવી, પ્યાવા ગરાવ્યા. માણસ પગથિયે ઉતરી અને અંદર જઈને પાણી પી શકે એવી વાવો ગરાવી ઠેક ઠેકાણે. એટલે વાવો ગરાવી, એમાં એની અંદર નામ તકતી મારે, સમજ્યા, હવસી શેઠ. આ વાવ ગરાવનાર કોણ? કે હવસી દેગામો. હે, દેગામના હવસી હવસી શેઠ બનાવે છે આ વાવની બનાવે. એમાં એક સમયે એના દીકરા વહીવટ માટે ઘોડું લઈને ગામડામાં નીકળે છે. નીકળે છે એટલે એ વાવ પાસે જઈ વિસામો લઈ અને પાણી પીએ પીવા વાવમાં ઉતરે છે. એની પાછળ જ એક વાણિયો, એ પણ દેગામના, ઉતરે છે પાણી પીવા, ત્યારે આ હવસીનો દીકરો હાથ પગ ધોઈને મોઢામાં પાણી લઈને કોગરા કરે. એટલે એ બહાર નીકળ્યો. એટલે વેપારીએ કીધું કે ભાઈ તું કેનો દીકરો છો? તો કે હું હવસીનો દીકરો છું. તો કે હવસીનો દીકરો હતો, તારા બાપાએ કે વાવો ગરાવી છે, આ પાણીનો પિયાવો કહેવાય, આ અમૃતનો કુંડ કહેવાય, માણસની પ્યાસ બુઝાવે છે, વટે માર્ગો અહીંયા વિસામો લે છે, તો આની અંદર હાથ પગ ન ધોવાય. ત્યારે એ હવસીના દીકરા બોલ્યો કે ભાઈ આમાં તમારા બાપનું શું જાય છે, મારા બાપે ગરાવી છે. એવો અહમભાવથી પોતે હુંકારથી બોલ્યો. એટલે વાણિયાનો દીકરો સમજી ગયો કે આને મારે વધારે શિખામણ દેવાય નહીં. એ મૂંગે મોઢે બેસી અને થોડી વાર પછી વાણિયાએ કીધું કે એક વાત એ છોરા તને કરું તે કે કેમ? તે કે ઓલો ફૂટ બાય ફૂટનો તકતીનો પાણો રહ્યો ને એ જો તું કાઢી નાખ ને તો તને પાંચસો રૂપિયા આપું અને ત્યાં મારો પાણો લગાડી દે કે તકતીનો પાણો. તે કે લાવો, એ વખતના પાંચસો રૂપિયા કેવડા હશે હે, જેથી ચાંદીના રૂપિયાનું ચલણ હતું એ વખતે. તો આ છોકરો લલચાઈ ગયો અને એ તકતીનો પાણો એના હાથે કાઢી અને વેપારીને દઈ દીધો. એટલે વેપારીએ પોતાની તકતી લગાડી દીધી અને નીચે રાખી દીધી. દુકાને આવી દેગામ અને એની બેઠક હતી તારી, એની નીચે તકતી દે હવસી શેઠની રાખી. હવસી શેઠની રાખી એટલે હવસી શેઠ જાતા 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 ફરતા ફરતા એ વાવે ગયા. એ વાવે જઈને પાણી પીવાની તૈયારી કરી તો આ તકતી અમી નજર ગઈ. તે કે ઓહો હો, આ વાવ મારી ગરાવેલી છે ને આ તકતી આ શેઠની કેમ લાગી છે? એને દુઃખ થયું, પોતે પાણી ન પીધું. એ ઘોડું લઈ અને સીધા દેગામ આવ્યા. દેગામ આવ્યા અને દેગામ આવીને ભાઈ શેઠને વાત કરી કે ભાઈ શેઠ, તમારું લેણું કાંઈ મારા માથે? તો કે ના. તો મારા બાપ દાદાનું લેણું? તો કે ના. તો કે મારું કાંઈ તમારા પાસે લેણું દેણું છે બાકી? તો કે ના. તો કે મેં વાવ ગરાવી એમાં તમારી તકતી કેમ મારી છે કે તમે ક્યાં ગરાવી છે કે? એટલે પછી બેહાડ્યા, વાણીએ વિગત કરી. હવસી શેઠને તો બધા ઓળખતા હતા એ પરગણામાં. વાણીએ વિવેકથી ત્યાં હવસી શેઠને બેહાડીને કીધું કે હવસી શેઠ, આ તમારી તકતી મારા પાસે પડે છે અને તકતી મેં સાચવીને રાખી છે, પણ આ ઘટના જે ઘટી એ બધી વાત હવસી શેઠને જ્યારે કરીને ત્યારે એની આંખમાંથી આંસુની ધાર વહી ગઈ. તે કે ઓહો હો, મારી પ્રજા જો મને આવી રીતથી મારા જીવનના કાંઈ કાર્યને આ રીતે જો કે વેચતી હોય તો કે મારે નકામો છે ને વશ નકામો છે કે. એવો એને ઘા લાગી ગયો હૃદયની અંદર હવસી શેઠને. હવસી શેઠને ઘા લાગી ગયો. ઘેરે આવ્યા, એ શેઠના પાંચસો રૂપિયા દઈ દીધા.
અને ઘીરે આવીને વિચાર કર્યો, પાંચસો પાટણ સાતસો અઢારના નાચને બોલાવી, નાચને બોલાવી અને નાચ તેડું કર્યું. નાચને બોલાવી નાચ તેડું કર્યું. જમાડી બમાડીને બધાય નાચવાળા પૂછે કે કેમ હવસી શેઠ નાચનું તેડું કર્યું? કે કાંઈ નહીં, એટલું કયો કે હે હવસી તારો વંશ જાય. કે ઓહો, અમારે તમારું અનાજ મોઢામાં પીડ્યું હવસી શેઠ, અમારાથી એ ન બોલાય કે એમ કરી નાચ વે નીકળી જાય. એ છ વખત ચાર વખત નાચ ભેગી કરી પણ નાચ કોઈ એને કીધું નહીં. ત્યારે સાતમી વખત એને વરુડી કરી. વરુડી એટલે બાયું રાંધે, બાયું ખાય, બાયું ચોટ કરે અને બાઈનું જ બધાય એ પાંચસો પાટણના બૈરાઓ ભેગા કર્યા. ત્યારે હવસી શેઠે વિચાર કર્યો કે આમાં કોક કુવાહીનો હરાપ લાગી જાય, કોક દિન દુખિયાનો સરાપ લાગી જાય તો વધારે સારું કે. ત્યારે બાયું બધી ભેગી થઈ પાંચમી વખત વરુડી કરી, છ વખત નાચ ભેગી કરી અને સાતમી વખત વરુડી કરી. ત્યારે બે બુઝુર્ગ બાયું હતી, જે બુઝુર્ગ માજી હતા, મોટી ઉંમરના જે ગઈઢા હતા, એને પૂછ્યું કે હવસી શેઠ છ છ વખત નાચના તેડા કર્યા અને છ છ વખત આ નાચને જમાડી, તો અમને આ ફરે આ પાંચસો પાટણની બાયુને ભેગા કરીને તમે વરુડી કરી અને જમાડ્યા, તો આનું કારણ શું, આની પાછળનું વિઝન શું છે? કે એટલે કે વિઝન એક જ છે, બધાએ એમ કહ્યો કે હવસી તારો વંશ જાય કે. ત્યારે બાઈ બુઝુર્ગ ડોશીમાં બોલી કે હવસી, જેને નાચ તેડા કર્યા, નાચના વધામણા કર્યા, નાચને જમાડ્યા, એને પ્રસાદ કર્યો, આવડો મોટો ધર્મદાનવીરનો માણસમાં ઉઠી અમારાથી તારું બુરું કેમ બોલાય? પણ એટલું કહી કે તમારી ભાવના તમને ફળે, બસ આટલું જ બાઈ બોલી અને નીકળી ગયા. ત્યારે હવસી શેઠ પોતે બેઠા બેઠા એ રટણ જ કર્યા રાખે કે મારે આ માયાને ક્યાં વાપરવી. ત્યારે કોઈ ગરીબ ગબરા હોય, કોઈ ન પહોંચતા હોય, કોઈ દીકરીના લગ્ન હોય તો એમાં એ આપી દેતા હવસી શેઠ. એમાં એક દીનો સમય એવો હતો કે રાજના નટ રમવા નીકળેલા રાજની અંદર, એને ગાડા લઈને નીકળ્યા. એટલે હવસી શેઠે જોયું કે ભાઈ આ ગાડાને ધોહરે દીકરી કેમ જૂતી છે? તો કે ગાડાને ધોહરે દીકરી કે બરજીઓ મરી ગયો છે, એટલે કે આ અમારે તો જવું છે, એટલે દીકરીને દોડી. તે કે દીકરીને કાંધે ધોહરું ન હોય કાઢી નાખો અને જાઓ કે દેગામમાંથી હવસી શેઠનું નામ લઈજો, તમને એક બરધીઓ આપશે, પૈસા હું ચૂકવી દઈશ. એ રાજના નટે અહીંયા બરધીઓ લઈ આવ્યા અને દીકરીને કાંધેથી ધોહરું છોડાવી અને એ રમતા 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 જામનગર આવ્યા. જામનગરની નવાઈમાં બર્ધન ચોકમાં જ્યારે એ નટે ખેલ નાખ્યો ત્યારે રાજવા બાવન રજવાડા એ બધા બર્ધન ચોકની અંદર કતારી ભરે બેઠા છે અને વચ્ચે રાજના નટે ખેલ નાખ્યો. અને એ નટ જ્યારે દોર ઉપર ચડ્યો ને ત્યારે એક ભાઈ ઢોલકી વગાડતો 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 કે બજો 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 કે ના બજો ના બજો, બોલ કે તું કેને જોઈશ કે તારી નજરમાં આ બાવન રજવાડા ભેગા થયા છે, એમાં હે કે તુજી તારા નજરમાં કોણ આવે છે? તો કે મારી નજરમાં તો હવસી દેગામો આવે છે કે દેગામ દંભોડાનો. મારી નજરમાં હવસી દેગામો આવે છે કે દેગામ દંભોડાનો. તો કેમ? કે મારી દીકરીને કાંધેથી ધોરું છોડાવી દીધું છું અને મને બરસ દીધો અને દુખિયાના દુઃખ ટાળે, દુખિયાનો બેલી કે એ હવસી દેગામો નજરમાં આવે. તો કે આ રજવાડામાંથી એકેય નથી આવતો? તો કે ના, મારી નજરમાં નથી આવતા. કે ત્યારે જામ થતાજી જામ ઊભા થઈને કીધું કે માંગ માંગ નટ, તું માંગી આપું કે હું તું માંગી આપું. તો કે તને જો અહીંથી હવસી દેગામો દેખાતો હોય તો તું તો હવામાં ઉડી શકીશ. તો કે હા મહારાજા, કે અમે ઉડી જાય. તો કે જા ઉડીને જે ગામ પડીને એ ગામ તારું કહે છે. ત્યારે એ નટે દોર બાંધ્યો કાલાવડ ઉપર. કાલાવડ ચૌદ ગામનો તાલુકો હતો, ચોવીસ ગામનો. એટલે આને કાલાવડ નટ મીડો હાલવા, ઓલા વાહડા પાંધે પગે લાંબા ડાફે ભરાઈને હાલે. એટલે આમાં વિચાર કર્યો કે આ તો કાલાવડ વિયો જાહે. પછી ડબલા ને ડુબલી બધા વાંદા બધા ભેગા થઈ અને એની સુરતાને ચુકાવી દીધી અને એ પડ્યો ઠેબા ગામમાં. એ આજને તારીખે નટના ઠેબા કહેવાય છે જામનગરની અંદર. એ નટના ઠેબા પડ્યું કે આજથી આ નટનું આ આની વજે તું કરાવજે અને આ ગામ તારું નટનું કે. ત્યાં એ જામ સાહેબના કહેવાથી એ એને દાનમાં દીધેલું. આજની તારીખમાં નટના ઠેબા કહેવાય છે. પણ હવસી દેગામો એ પાંચસો બારના સાતસો હજારમાં એ દેગામ જંભોડા જે નામ હતું એ હવસીનું દેગામું કહેવાનું. એ આ હવસી દેગામાં નવાબના વખતમાં અમદાવાદ નવાબના મોહમ્મદ બેગડા પછીના એના વંશના નવાબની નવાઈમાં થઈ ગયા, એને આજ બસો વર્ષ ઉપર થઈ ગયા. આવા હવસી દેગામાં એક મેઘવાળ સમાજમાં મહાન વ્યક્તિ, એને તપાસવા માટે એ જગ્યાએ દેગામમાં એના વંશવારસોને પૂછવા માટે મેં જાતે તપાસ કરી, પણ મને એનો આજ તારો કાંઈ મળ્યો નહીં. કારણ કે આવી જૂની વાતો અને જૂના માણસોના સ્થાને જવાનો મને બહુ શોખ અને હું પોતે જાતે ત્યાં એની મુલાકાત કરું છું અને એ મુલાકાત લેતા મને આજ સુધી એનો તાર મળ્યો નથી. પણ આ બુઝુર્ગોને મળતા એની વાત મને મળી અને એ વાતની ગાથા હું આજે આ રજૂ કરું છું. અને આ ગાથા મારી કોઈ કથેલી, સુણેલી, લખેલી કે જીવન ગાથાના પુસ્તિકાની નથી, પણ બુઝુર્ગો પાસેથી મેં મેળવેલી આ વાત હું તને કરું છું કે તું તારી રીતે તારામાં જે રીતે બોલ જય ગુરુ મહારાજ.